ઓહો, આ ટેન્શન તો જતા રહ્યા જતા, કોઈ ઉઠતું નથી. રાતના કેટલા અગિયાર બાર વાગી ગયા. હવે તો કોણ ઉઠે? પાણી પીવું પણ આટલે જવાતું નથી. કરશો બૈરું પાણી યાર રાખતું નથી. કાર મોઢી ઉઠતી નહીં ને એના છોકરા એવા બે પાચા છે ને કાર મોઢા કે હવે તમારે શું કરવું?
એટલે કે
મારે પરખાને ફોન કરવાથી. ઓ પરખા, જલ્દી આય, જલ્દી મારા ઘરે તું જલ્દી આવજી, ઇમરજન્સી છે. હોવે કાયા કાય. હવે અત્યારે તો કોણ આવે મારા પગ દબાવવા? પરખો આવે તો સારી વાત છે. ઓહો હો હો,
વોઇસ
ટેન્શન બેસન બધું દુખેરું, પાણી પીવું છે ને બધું. આ હા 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 હા, હવે તો આમ રેડી એવું લાગે હો. શિયાળો આવ્યો ને એટલે આધા દુખે, આધા બહુ જ દુખેરા. પરખો જલ્દી આવે ને તો સારી વાત છે. તો એ શિખર કાર મોટો ચેરે આવશે. આ બધું જામી ગયું, જામી શિયાળાનું હે. ઓહો હો હો હો,
ઉતાવળું ઉતાવળું.
ખબર નથી પડતી. પરખા, છોકરો નહીં ઉઠે આર્યો.
અલા હા, એ બાપા, આહા જગા,
એ પરખા, હેડ હેડ જલ્દી હેડ ફોડા. પાછા અહીંયા મેલેરો ટેશન બેસન બધું તૂટી ગયું છે ને તું આ માથે પડતો ના આવીશ.
આ મને બે પાટું મારી.
તે અહીંયા પડે વરો નહીં, ચાક જઈને ખાટલામાં આઈસું લેવા આવ્યો તું.
આ તે ને તે ફોન કરો એવો જે સાત લાખ ગયો ભેને આ છોચી
હારું તું પાણી પાતો જલ્દી મને.
તો મને માંડ ઉભો થઈને આવ્યો.
અરે તું તો ચમ આમ જીવો નહીં જાય, ભાજા નહીં તારા ઢોસા.
હું શું કહું, આ મારો હવે કર ને આટલો થોડોક તો હું તને પાણી,
શું છે ઈ ગયો માય તો આ દબાય, આ દુખેરા હે બહુ ટાંટિયા. ઓહો,
હા હું તને દબાવું પગ ના નહીં, પણ મારો આટલો હમે કરી દે પગ.
મેં તને પગ દબાવ હાકરો છે.
પગ તો તારો દબાવું, પણ આ ભાગી નાખો તો કંઈક હમે કરા તો.
ઈ જીવ માય ને મારે તો આ કાર મોઢું બાયરું છે કે ત્યાંથી પેદા થયું કે ખબર નથી પડતી.
ચમ શું થયું તું?
પગ દબાવવા નથી આવતો તેમાં તને ફોન કર્યો છે.
હા તો એ તો દબાવી નાખો, મારો પગ હમે કરી દે તું આટલો.
ઈ તો થઈ ગયા છે, પણ તું આ પેલું કર ને.
અલા દુખે બહુ.
ઓલા તોતરાને ફોન કરતો આવે.
હલો,
એ ક્યાં ફોન હે? ફોન આય પડ્યો હે. બુદ્ધિ શિખર ક્યાં જતી રહી આની તો.
અલા અલા દુખવા દુખવા ભૂલી ગયો. હલો
હરસિયું તેલ હોય તો કે લેતો આવજી.
હલો, હા તુતરા, અલા તેલ લેતા આવજે હરસ્યું હોય તો ને. હું શું કહું, અને તું ભેગા ભેગો ઓલા રાણિયાને છોકરું ને એને લેતો આવજે તો હોય.
આઈડી હે,
મારે ઓલા ગાય પગ ભાગી નાખ્યો અમારી.
આઈડી હે, આઈડી.
હારી હોય. અને હું શું કહું, ઓલાને દુખેરા ટાટિયા છોકરું લેતો આવજે. હા એ હટ.
વેલ ને રાડ ભાઈ, તો પગનું કર ને.
આ લે મારા પગ મેળવું તને આ ખોદ હેઠ.
આ રોલ ભમડી ભમડીને ઢાંકણી ખાઈ ગઈ હવે તો.
હા પણ ઈ તો તારે શોખ હતો, મેં કીધું તો એવું કામ ના કરીશ.
પણ ત્રણસો ચારસો ચારસો કિલોના રોલ હોય છે.
હા એ તો થાય થાય થાય,
આ ઢાંકણી જતી રહી. અત્યારે શિયાળાનો ખોરાક હવે તો દેરીયું થઈ ગઈ, ઘી દૂધે નથી જડતું.
એ વાત સાચી. હું શું કહું તને, તું અમારા પગ મેળ.
શું થયું પરખા બોલ, શું કહેતો તો?
આ તોતરો આવ્યો,
હું શું કહું,
શું
પાણી પા પેલું મને.
પાણી આલા આડે આડા તો ઓલા ઓ ઓય તેલ હે તેલ હે
આ પાણી નથી તે હરથિયું તેલ નતું મંગાયું?
શું છે?
હરથિયું નહીં, હરથિયું નતું, આઈડિયું લાયો ચાલશે.
તો
ચાલે ચાલે એમ કરતો પગ મટે બસ આપડા તો.
ચાલશે.
દો તાર
અલા આઈડિયો અલા પીએ આમ
કેટલું લઈને આવ્યો?
અલા પીવાનું નતું.
જમ લે આમ જમ.
લે આમ તાલે પૂરું કરવું
આ આઈડિયો પી ગયો એટલે આને ફૂટબોલ ખુલી જવાનું.
ખુલવું હોય તો
આને આધા મટતા દુખે બંધ થઈ જાય.
શું બધા અલા એ જોડામાં લગાવવાનો આવે, તું પીજો
એનાથી ના બંધ થાય મારો ભાઈ
સમા લગાવવાનું આવે.
દોડામાં.
આ જોડામાં
અલા હરસ્યું તારા ખાન મંગાવ્યું તું, આઈડિયું નતું મંગાવ્યું.
પણ હરસ્યું ના દલું, મને એમ કે આઈડિયું લઈ દઉં, મને શું ખબર હતી.
ઓહો,
જો પાદી જો
પાદે તો બધાય.
પા તું આ પીજો એટલે
આ તો હરસ્યું હતું, ઓરિજિનલ માલ કહેવાય.
ના પીવાય.
આ હવારમાં આધા અસલ થઈ ગયા છે.
લાય ટાકન કને દુખેલું હોય લાય હમે કાલો.
આ બધું દુખેરું છે.
એને એને નહીં, મારો આ પગ થોડોક આમ ઠેલતો મારો.
અલા મારું હમે કરવા બોલાયો છે.
બે ના બે ને બે ને પણ આ તેલ તો પી દો હવે, સોરિસ્તા નહીં.
અરે આમ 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 કરવાનો મારો તો ખાલી.
અત્યારે દેરીઓ બંધ થઈ ગઈ. ઓડા આગુ નાખ ને પરખાથી ભોડું એનું બૂટ છે.
શું ગાંડિયાળું કેમ છે?
ઓહો
કાંઈ નથી. આય આવતો રે,
આમ લાવતા આમ લાવતા તો ઓલા ઓલા દગાન સામે કાંઈ
ઓહો હો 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 હો.
આય આવતો રે તું.
હવે
હારું તો દબાઈ લે જલ્દી.
જો આ છોકરો બોલાવે તો મેળાવી ગયો ને.
હારું હારું લે, દબાઈ દબાઈ.
હમું તો કરી આલું બરાબર,
હા
હમ
તો પૈસા આલવા પડશે થોડા.
એ પરખો હાલ દેશે બધું.
એ તો રૂપિયો હાલ દે ફોડા, એક રૂપિયો ચાલશે નહીં,
હા
તો રૂપિયા પર રૂપિયા જેવું થશે, પણ કેતો નહીં મને.
બે રૂપિયા હાલીશ લે ને.
તો બે રૂપિયા બે રૂપિયા જેવું થાય. શું કે
હા પરખા, ચા ઘી જડે હે કે નહીં વેસાતું?
કેવું હે મારા ઘરે જ.
ચા કન જડે હે?
કીધું હો,
તારા ઘી તારા ઘરે ઘી જડતું હોય તને આધા દુખે જ નહીં ને.
અલા આધા ચા દુખે હે, સાર નાખવા જો બે ખીચી બરી મારી પા મને જીચીને ભેટું બેઠું ગયું.
હા શું ભાવ હે? મને કિલો હાલ ને,
જૂઠું બોલે હે
શું કિલોના બારસો રૂપિયા
કિલો હાલ ને. બારસો ના ચૌદસો લઈ લીજે. તારે નહીં પગારે પૈસા દઈશ.
પગારે તો પણ પગારે જી લઈ જાતી ને.
ત્યાં તો મારે વી એમ છે અત્યારે.
ઓહો અલા એ બસ બસ
બસ લેને મેલને એનું
ભાઈ,
બસ બસ બસ.
રાડ માં જ આવે તેને એને. પણ આ તો અમથો છે હાવ કુડો.
હું શું કહું
ખોટો ખોટો હાથ હાથ
હે, પગારે જી લઈ જાજી તો ચમ કે
હા શું કરે છે લા?
આ દૂરો
જી થયું તું ને, જી થયું તું પણ એ આવી હતી સગરાની ડોશી લઈ ગઈ.
હા હા લઈ જઈએ એમ
પગાર તારો આવે ને તાદે જ જીજી તાપવાનો હોય એટલે થઈ જશે.
એવું એમ
એ તોતલો ચમ બોલે મારા વાદે વાદે?
હોય અત્યારે
શી ખરી એ તોતરો હે
એટલે એ તો એવું છે જીભ ઝલકી જાય સ્પીડમાં બોલવાથી.
જીભ જલકા જાય.
મને મને શું લેવા હાકલો તો ઈ કો મને હેરે.
આ પગ ખોદવા હાકરે છે, ઢાંકણી દુખેરી છે.
આ હોય આ ધોનોખો થઈ ગયો.
આ આધો નોખો થઈ ગયો હાથી.
આ જો
તો તેલ તો તું પી દો ને કે આમ કઈ થોડો આ
બારું આવતું ને હાટકું ભાગી જશે.
એમ ના કરીશ ભાગી જશે.
એને નથી, આ હાટકું બારે આવ્યું છે.
તાલ તો નહીં પલકા કાંઈ.
માર તો મજબૂત હે.
આજો આ હાટકું બારે આવ્યું જો.
આ જો
ખવડાવતા નહીં લાગે ઘરના કાંઈ.
કશું કોઈ હાલતું નહીં કંકુડા, શાકે સારું નથી બનાવતા.
અરે પાણીએ નહીં ડોશી પીરાવતી પાણીએ, જેમ કે એને હે ને આ આ નતો હારો હો, તને ખબર હે શું કરતો?
ના હોય શું કરતો
ડોશીને આખો દાડો કામ કરાવતો ને ઈ ખાટલે બેહતો. હજુ બટકા ભરવા આવે ને એને રીસડે રી, હું કહું ને એટલે સાચો.
તેમ નહીં
શું કે
સાચું કે
હવે તો હાડકું
ખબર હે?
એટલે હગી માને ખોટું લાગે.
વધ્યું, હાડકું વધ્યું, હાડકું.
હો એ શું કે ડોશીને કામ કરાવી કરાવી અને બહુ વખા પાડતો હતો. હવે છોકરો એનો મોટો થઈ ગયો, ડોશીને કમાઈને આલે, ડોહાને બંધ, ડોહો
હાલું હેડો તો હું તો દઉં તાર ઘરે હવે
ક્યાં જાઉં?
બહુ રખડતો.
મારે ઘરે જાઉં.
આ થોડોક બૈડો તો દબાય.
લે
જો હે ને જબ્બર સોખાને ખોદાવાનો, એમાં ને એમાં તો ઈ ડોહો એમ તો નહીં થઈ ગયો, તેમાં થઈ ગયો
આ ઓહો, બસ એવું નથી એલા.
હોય.
અલા ભારી નાખી, મારી નાખી, સુલામ નાખી દે યાર. હરવે.
એને એમ ના હોય.
ઓહ
વરે વરે એ મેલ મરી જશે, મારો એક જ ભાઈબંધ હે.
ઓહો,
એ મોબડિયા ચા કરેલું હે તને
શું હે?
લાકડા એનાથી ઓછા બાર ને કોણ લેવા જાશે?
હું તો દઉં લો બરાબર હવે.
આમ જામ. અલા આ તો આપણી ઈનું જ થયું. આવડે વાત ચાલુ.
એ
હારું તો માર શું
હા હા
હું માડું, અવાજ ના કરો.
હા માડ.
બોલ.
એક હતી ચકી
હા
હા તું લાકડા ના અડ્યો ને હે નહીં ભાઈ, ગેસે આ બાટલો ખાલી થઈ ગયો.
ને બીજો હતો ચકો. હવે નહીં અડ્યો. આબરો વાત આબરો.
બોલ.
એક હતી ચક્કી ને બીજો હતો ચક્કો.
ચકી. હા
હા
પછી ચક્કી લાવી સોખન દાણો ને ચકો લાવ્યો મગનો દાણો.
બરાબર.
બે રાંધી પીરી ખીચડી
હા
ખીચડી. હા
ને ખીચડી રાંધી ને ચક્કી કેવું પાણી ભરતી આવું.
હા હા
હા
પછી ચક્કીજી પાણી ભરવા પાણી ભરવા જઈને પછી ચક્કી અરે
હા એટલે શું લઈ જતી પાણી ભરવા?
લે
દેખડું
દેગડું કે ચક્કીથી ક્યાં દેગડું ઉપડતું હશે?
તો શું હોય?
લેવા મંડો ટાઢા પોરનો.
ના આપણે મારા વાત આભાર.
પણ ના ઉપડે ચક્કીથી દેગડું, કોઈ માનવાનું તૈયાર ના થાય.
અરે આવડું દેખડું આવડું હવે ને એનું
એ વાત સાચી. અને ચકે પણ કઈ નતું કીધું કે એને આંસુ આવી એમ કઈ હુઈ નતો ગયો, એ તો તે બોલે જ નહીં.
પણ ઈ તો પછી આવે, અત્યારે ના આવે. હજી વાત તો પૂરી
હા હાલે
પેલી વાત તો આભાર પણ વસે ફાડું માર્યા વગર નો.
કરવા દો. વાત આપણો
તો તું એ ચકાનું દે ઘડાનું વચ્ચે દેતો તો હાલે ફાટતે મારી નહીં, એને
હા પણ ચક્કી તો દેગડું ના જ ઉપાડી શકે ને.
એ આ તો ખાલી વાર્તા હે, ફાંસી
વાતે નહીં કરવા દેતો.
હા હારું તું ચાલુ રાખ, ચાલુ રાખ.
ના ઉપાડે. પછી ચક્કીજી પાણી ભરવા કુએ ને ખીચડી સડી રહી ને ચક્કાને ભૂખ લાગી હતી તે ચક્કો ઉઠ્યો, અસુબાનો ઉઠ્યો ને પછી ખીચડી જોઈ, ખીચડી સડી ગઈ હતી ને ખીચડી મારો બેટો બધી બધી ખાઈ ગયો
હા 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 ખાઈ ગયો
કોણ ખાઈ ગયું?
ચકો.
ચક્કો.
અને પછી
એ એમાં કે બધે બધી ખાઈ ગયું.
પછી આપણો
એક સોખાનો દાણો હતો ને એક મગનો, બે દાણો તમ ખાઈ ગયા. ચકલું ના ધરાય કોઈ દાણો, એને કે બધી ખીચડી ખાઈ ગયો.
અલા એ તો મને એટલે પણ પણ આભર તો ખરો તો
અરે આ વાત હે ખાલી.
પણ આ આભાર તો
એ બસ વટવાન ના હોય.
ફોન મિલી હમણાં
પણ આ તો કે બધી ખીચડી ખાઈ ગયો, ચેવી ડોલ બધી ખાઈ જાય.
તે ખાઈ જાય ને. એ તો એક ચોખો દાળો ને મગનો એ તો બે હતા તો ખાઈ જાય ને.
તે બે દાણે ના ધરાય, એમ ખોબો ભરી નાખો તો એને ધરાતા.
એ તારી વાત સાચી, પણ તું પેલે વાપર પછી હેન્ડર લાવવાની.
હવે આપણો હવે હવે આગળ જવાનું.
વાતમાં કઈ ઢંગા ના હોય, વાતો માંડવા બેઠા.
ના ના વાત હે હજી ઢંગો હવે આવશે.
ભલે વાર તો
જો
હા તો આવશે.
હોતી નથી કાંઈ.
વાતમાં ભલે વળ હવે આવશે. તો પછી એમ થશે ચક્કો આખી આખી બધી હતી ખીચડી આ
હા આખી આખી તો આખી પણ આગળ બોલ ને, પણ તું ઈ
તો કે આખી આખી એક જ દાણો હતો.
તપેલું ભરેલ હતી, આખી તપેલું ભરેલ
હા બા બોલ ભલે.
હવે એક મગને એક શોખે તપેલું ના ભરાય પરખા.
ખીચડી
બંધ થાવું હે તારે?
એ બંધ થઈ ગયો. હું વાર્તા નહીં મળો બંધ થઈ જાય.
હા હારું માડો માડો માડો.
બંધ થાના કે હાણ છે હાણ છે મારી હમણે.
પછી ચક્કો ખીચડી ખાઈને સુઈ ગયો આંખે પાટા બાંધીને.
હા
ને પછી અડધા કલાક પછી ચકી આવી.
હા
ચક્કા ભાઈ દરવાજો ખોલો.
હા
ચક્કો કે હું બાડિયો થઈ ગયો.
બાજ્યો નહીં, આંસુ આવી છે.
હા અલા આંસુ આવી ગયું.
હા
ચક્કો કે મને આંસુ આવી એટલે તમે હાથે ઉઘાડી લો બાયણું. એ કે
અલા દેખડું ઉતરાયું નહીં ને બાયણું
ચકાને ચકાને ચકી ચકર બારણું આવ્યું પણ
અરે આપણો ખરી વાત આવી.
બાયણું નહીં, એમ કે હે કે દેખડું ઉતરાવો એવું કે કે હે.
પણ ચકીને ચકાને બારણું પરખા ના આવે પેલું તો વાત ઈ છે.
એ તો હવે આવશે.
આ આ પણ તું પેલી વાત આપર લે કે
એ તો અત્યારે હવે નવા ચકલા નેરા.
એને માળો હોય સીધું આમ ફાડું જોઈએ, આમ હાથ નાખો અંદરથી બચ્ચું પકડીને બહાર આવે.
પણ આ તો નવા માળા બનાયા સરકારે, તો બનાયા ઘર બનાયા મોદીએ બનાવીને આલ્યા હે.
આ તો વીઆઈપી નેહરી ચકી હવે, ચકી બધા વીઆઈપી નેહરી.
હવે એમાં ચા ચકીને ચકી મોદો આવ્યો
અલા એ બનાવીને આલ્યા હે.
લેવા ના માંડો.
એ વાત આપણો બસ બંધ થઈ ગયો.
બોલ.
પછી ચકીએ હાથે દેગડા ઉતારી દીધા.
હમ
પછી દેગડા ઉતારીને મેલો મેલ દીધું ને પછી ખીચડી જોઈ કે સડી રહી છે હવે તો ખીચડી કે ને જેવી જ ખીચડી ખાવા જઈ એવું તો તપેલું સટાસટ પડી હતું ખાલી ખમ.
હમ હમ ખાલી ખમ ચકો તો ખાઈ ગયો તો.
તો હવે ચક્કી વિચારવા પડી કે ખીચડી કોણ ખાઈ ગયું? પછી ચક્કી પૂછે ચક્કરાણા ખીચડી કોણ ખાઈ ગયું?
હા
તો ચક્કો કે
ખીચડીમાં હોય તો ખાય ને, પણ
હા પણ બધાને લાફડાવી સમળે.
અરે વાત તો આપણો તું આડે ફાડા માર ભાઈ કે
પણ એક દાણામાં ને એક ઓલામાં બે દાણામાં કે ખીચડી કોણ ખાઈ ગયું?
હા તો તો વડા આખું મૂળ બગાડી દે મારું.
અલા વાત વાત આભર તું ખાલી વાત આભરો વાત આભરો
મારે એક તો તારા પગ મટી ગયો ને. જો
ખોદ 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 ખોદ,
પરખા વાત આભરો.
જો
પછી વાત વાત આભરો ચકો કે આભરજો
દુખો આવ્યો.
હા
ચકો કે આપણી ખીચડી આપણી ખીચડી રાજાનો કાર્ય કૂતરો ખાઈ ગયો છે.
ચાલુ રાખ ને ભાઈ તું.
ખાઈ ગયો.
એ એટલે તમે ચા પડું બોલ બોલ કરી રહ્યો.
પણ હાણ છે પણ હાખ નથી કરતા. આ દબાવવાનું કીધું ફૂડાય દબાય.
હતા દબા લે.
આડે ફાડા મારો વાત કરું વાત આપી લો.
હા પેલી બા લે તો મટી જાય ત્યાં સુધી.
હા હા હા
આટલી બધી આટલી પૂરી થઈ ગઈ
હા
હા
હવે આટલી કરી.
બોલ.
તે ચક્કી તો જઈ રાજા પાસે ફરિયાદ કરવા
હા
ફરિયાદ કરવા જઈ એટલે સંભળાયેલું છે પણ આટલો બંડો બોલું વાત સાંભળો.
તું થોડોક બંડો બોલે તો સંભળાય ખરું, મને સંભળાતું નહીં. હા હા
પછી ફરિયાદ કરવા જઈ ને એટલે રાજાને કીધું કે તમારો
હા
દબાવવાનું
કાર્યો કૂતરો મારી બધી પીરી ખીચડી ખાઈ ગયો ખાઈ ગયો.
ખાઈ ગયો. હા
તે ઈ કે મારો કે કાર્ય કૂતરો ના ખાય.
હા
ભાગી નાખીશ.
અલા તમે એ મળ ના કરો વાત સાંભળો પેલા.
હા બોલ બોલ.
પછી કે તમે કે ચકાને બોલાવો ને કાર્ય કૂતરાને બોલાવો, બે ભેગા ઊભા રાખે ને પછી પૂછ્યું કે તમે બે ખીચડી ખાધી છે?
હા હા
તો બી કે અમે નહીં ખાધી.
દબાઈ ને ભાઈ તું.
હા પછી
અરે વાત સાંભળો તમે. પછી કે આ બંને રાજા કે પેટ થયો પછી ખબર પડશે કોણે ખીચડી ખાધી.
હા હા
આની વાતો સાંભળીને તો ભેહું ધોડી અડવાની.
તો ચકો તો કહે એ
આની વાતો સાંભળીને તો
ભલે બખાડ મેલે આ ભરતો વાત નહીં.
અરે વાત હું નાના છોકરાની ખાલી આપણો તમે
તો કોઈને હાંકરું મજબૂત હોય તો બરાબર. અમારા જે ભેં હાડી જેટલી હશે તો હાંકરું તોડી નાખશે ને શીલા તોડીને જતી રહેશે બારે. દબાય તું.
એ વાત સાંભળો. તો પછી એમ થયું એ સાંભળો પછી ચક્કો કે મેં ખીચડી નહીં ખાધી, રાજાને કાર્ય કૂતરો કે મેં નહીં ખાધી.
હા હા હવે તોડશે. હા હા હા
તો રાજા કે બિયાને પેટ ચીરો.
હા
તે જો જ પેટ ચીરો ગયો એવો ચક્કો બી ગયો ફરકી પહી ગયા તો.
હા હા
ખીચડી મેં જ ખાધી, હવે મારા પેટ મારા પેટમાં નેહરી ગયા છે.
હા
તે મારો બેટો ચક્કો તો ભાઈ, એ
ખીચડી હોય તો નીકળે ને, દાણા જ બે હતા
હા પણ
વાત તો સાંભળો તમે.
એ ધજમ થઈ ગયા અહીંયા જતા સુધી તો.
એટલે લાફડાવી દઈશ હમણાં કહું.
અલા પણ એકેય ના નીકળે, હુજવાડી દઈશ તું ચિયાકનું બધું.
અલા મારે તો વાત જ નહીં, તમે આડે ફાડ માર માર કરો.
હા બોલ. હાલે લાફડા આવ્યો હવે બોલ.
પછી વાત સાંભળો. પછી કે
હમ
શું થયું તું?
લે આને ખબર નહીં, હું થાકી ગયો હો.
અરે વાત સાંભળો. હા દેખો, પછી ચક્કો બી ગયો, બી ગયો ને પછી પેટ ચીરવાનું જેવું જ કીધું એવું ઉડી પડ્યો.
હમ હમ
એટલે રૂવા માંડ્યો, હા ખીચડી મેં જ ખાધી હતી, હવે માફ કરી દો.
હા
રાજા કે માફી ના મળે, તને ડાયરેક્ટ કુવામાં નાખવાના.
હા
એટલે રાજાએ ચક્કાને પકડીને ગરું ઝાલીને કુવામાં નાખી દીધો.
તો એ રાજા ચેવડો છે?
હા
પણ રાજા તો મોટા મોટા આવે, ગરા ગરું આમ પકડે ચકી તો આવે જ આવું આવડું છું.
રાજા રાજા ચક્કી જેવડો જતો, ચક્કી ચક્કી જેવડો જતો રાજા.
રાજા મોટા મોટા હોવે તું મારવાડી નહીં તો હરખું બોલ.
વાત આપણો. પછી ચક ચક્કાને કુવામાં નાખી દીધો રાજાએ.
સારું ભાઈ, આ વાત તારી છે ને આભરીને તો ગામના કૂતરા દોડી હશે.
હા હા હા
આનાથી વાર્તાનો તો એન્ડ કરી દે, બરોબર એન્ડ કરી દે
એવું કરું. પછી ચક્કો કુવામાં પડીને મરી ગયો. બસ પૂરી થઈ.
બસ. બસ વાર્તા પૂરી.
પછી ચકી એકલી ચાક જ જઈ.
હા પૂરી.
ઈજા જીવાય તારે શું કામ હે?
અલા
તારે તો ચકીનું ઘરે એડાડવા જાવું હે.
ભાઈ આપણું ઘરે એડાડો જ ને, ચમ કે પાણી ભરીને આપણને પીવરાવે, ચમ કે પાણી
હવે આ તો કે પાણી દેગડું ચકી ભરવા જઈએ, હવે અહીંયા જ્યાં દેગડા ઉપાડવાની તાકાત હતી ચકીમાં
આપણા ઓલું પાણી ના લાવે ચકી.
કોણ લાવે? તારાથી ઉપડે દેગડું પેલું?
મારા હી તો ના પડે ચકી. આ આ કેરો હે ને.
આ તો ચકીથી ઉપડે ઈ તો આભર ને.